નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Sarthi Support યુટ્યુબ ચેનલ ઉપર અને તમારા ઓનલાઈન ક્લાસીસ ઉપર આપનું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે સમાજશાસ્ત્રની અંદર વિભાગ બી છે એની અંદર પરીક્ષામાં જેટલા પ્રશ્ન IMP પૂછાઈ શકે એવા છે એ તમામે તમામ ક્વેશ્ચન આજે આપણે જવાબ સાથે જોવાના છીએ. ઓલરેડી એક વિડીયો સેક્શન એ વિભાગ એનો અપલોડ થઈ ગયો છે. જો એ તમે ન જોયો હોય તો સૌથી પહેલાં એ વિડીયો જોઈ લેજો, જેની અંદર 20 જેટલા માર્ક્સના એમસીક્યુ કવર થઈ જશે. અને આજના વિડીયોમાં વિભાગ બી જે છે, જે તમારી પરીક્ષાની અંદર કુલ 10 માર્ક્સનો પૂછાય છે. અહીંયા જેટલા પ્રશ્ન આપું છું આટલા કરી નાખો એટલે 10 માર્ક્સનું કમ્પ્લીટ. એની સિવાય બીજી કોઈ જગ્યાએથી કોઈ સાહિત્ય વાંચવાની પછી જરૂર રહેતી નથી. જોઈએ સૌથી પહેલાં પહેલો ક્વેશ્ચન છે, ભારતમાં ઈસવીસન 2011ની વસ્તી ગણતરી મુજબ સૌથી વધારે લિંગ પ્રમાણ કયા પ્રદેશમાં હતું? લિંગ પ્રમાણ મતલબ કે પુરુષોની સરખામણીમાં સ્ત્રીઓની સંખ્યા કયા પ્રદેશમાં વધારે હતી? તો સાહેબ જવાબ આવશે કેરળ. કેટલી હતી? તો કે ભાઈ 1084, મતલબ કે 1000 પુરુષે બહેનોની સંખ્યા 1084, મતલબ કે 84 જેટલી વધારે હતી. એટલે પહેલા ક્વેશ્ચનની અંદર જવાબ આવશે કેરળ. ત્યાર પછીનો ક્વેશ્ચન છે, લોક સંસ્કૃતિના અંગો કયા કયા છે? અવારનવાર પરીક્ષામાં પૂછાતો પ્રશ્ન છે. જોઈએ જવાબ, લોકજીવન, લોકકલા, કસબ, આ બધા લોક સંસ્કૃતિના અંગો છે. ત્યાર પછીનો ક્વેશ્ચન, આદિવાસી સંસ્કૃતિના કયા ચાર લક્ષણો છે? અથવા તો ઘણી વખત આદિવાસી સંસ્કૃતિના લક્ષણો જણાવો આવી રીતે પૂછાય, ચાર શબ્દ નો લખેલો હોય, સમજાય? ચાર લક્ષણો છે. જોઈએ, પહેલું તો કે સાહેબ કદમાં નાની, બીજું લક્ષણ તો કે સાહેબ વિવિધતા, ત્રીજું તો કે ભાઈ વિશેષતા અને ચોથું સ્વાવલંબન. આ ચાર આદિવાસી સંસ્કૃતિના લક્ષણો છે. કયા કયા? તો કે કદમાં નાની, વિવિધતા, વિશેષતા અને સ્વાવલંબન. ત્યાર પછીનો ક્વેશ્ચન છે, જૈન સમુદાયમાં કયા બે વિભાગો જોવા મળે? જેવી રીતે બૌદ્ધ ધર્મ છે, હિન્દુ ધર્મ છે, જૈન ધર્મ છે, તો એવી રીતે જૈન ધર્મની અંદર બે વિભાગો પડે છે. કયા કયા? તો જવાબ આવશે દિગંબર અને શ્વેતાંબર. અને આની PDF તમારે ડાઉનલોડ કરવી હોય તો અહીંયા ક્લાસનું જે ઓપ્શન છે એની બાજુમાં જ તમને PDF ડાઉનલોડનું ઓપ્શન છે, ત્યાંથી તમે PDF પણ મેળવી શકશો. ઓકે, આગળનો ક્વેશ્ચન છે, ગુજરાતમાં અનુસૂચિત જાતિઓમાં સૌથી વધારે વસ્તી ધરાવતા ચાર જાતિઓના નામ લખો. પ્રદેશ નથી પૂછ્યા, જાતિ પૂછી છે. કઈ ચાર જાતિ છે? જવાબ જોઈએ, મધ્યવંશી વણકર, ચમાર, ચામડિયા, ભંગી, મહેતર, રૂખી, મેઘવાર અને મેઘવાળ. આ ચાર પ્રજાતિ એવી છે, ચાર જાતિ એવી છે કે જે ગુજરાત રાજ્યની અંદર અનુસૂચિત જાતિઓની અંદર સૌથી વધારે વસ્તી ધરાવે છે. એના પછીનો ક્વેશ્ચન છે, પછાતપણાનો અર્થ આપો. ઘણી વખત પરીક્ષામાં પૂછાય છે કે સાહેબ પછાતપણું કોને કહેવાય, અર્થ આપો. તો જવાબ આવશે, પછાતપણામાં સામાજિક, શૈક્ષણિક અને આર્થિક રીતે પછાત વર્ગો જે હોય એનો સમાવેશ થાય. મતલબ કે આ પછાતપણાનો અર્થ સામાજિક રીતે, શૈક્ષણિક રીતે અને આર્થિક રીતે જે લોકો પછાત હોય એવા લોકોનો સમાવેશ આમાં થાય.
એના પછી ગુજરાત રાજ્યની અંદર અન્ય પછાત વર્ગો માટે ઓબીસી જેને આપણે કહીએ છીએ એના માટે 1972માં એક કમિશન નિમણૂક થઈ હતી. એ કમિશન કયું હતું? તો જવાબ આવશે બક્ષી કમિશન. અને એટલા માટે સામાજિક અને શૈક્ષણિક રીતે જે લોકો પછાત હોય ને એને બક્ષી પંચ તરીકે પણ ઓળખવામાં આવે છે. ચલો એના પછીનો ક્વેશ્ચન, બંધારણમાં કયા કયા સમૂહોને વિશિષ્ટ લાભ આપવામાં આવ્યા છે? જવાબ આવશે અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ અને અન્ય પછાત વર્ગ, જેને ટૂંકમાં કેવું હોય તો એસસી, એસટી અને ઓબીસી. આ ત્રણ વર્ગો એવા છે કે જેને બંધારણની અંદર અનામતનો લાભ પ્રાપ્ત થાય છે. અને છેલ્લે એક કેટેગરી, એક જ્ઞાતિ, એક કાસ્ટ ઉમેરેલી છે અને એની અંદર ઈડબ્લ્યુએસનો સમાવેશ થાય. ચલો એના પછી આપેલું છે સેવાનું પૂરું નામ આપો, SEWA, એનું પૂરું નામ જણાવો. જવાબ આવશે self employed women association, self employed women association. એના પછીનો ક્વેશ્ચન છે, ભારતમાં મહિલા સશક્તિકરણ માટેની નીતિ ક્યારે ઘડાઈ હતી? ભારતમાં મહિલા સશક્તિકરણ માટેની નીતિ ક્યારે ઘડાઈ હતી? જવાબ આવશે 2001ની અંદર ભારતની અંદર મહિલા સશક્તિકરણ માટે એક નીતિ ઘડાઈ હતી. એના પછીનો ક્વેશ્ચન, પ્રભાવી જ્ઞાતિનો ખ્યાલ કોણે આપ્યો? તો પ્રભાવી જ્ઞાતિ છે એમનો ખ્યાલ ડોક્ટર MN શ્રીનિવાસે આપેલો છે. એના પછીનો ક્વેશ્ચન છે, ઉદારીકરણની વ્યાખ્યા આપો. અને એક વસ્તુ ખાસ યાદ રાખવાની કે ભાઈ જ્યારે તમને વ્યાખ્યાવાળો પ્રશ્ન પૂછાય ત્યારે વ્યાખ્યા સ્પષ્ટ લખવાની, જેમાં તમારા ઘરના શબ્દો ચાલે નહીં, જે વ્યક્તિએ વ્યાખ્યા આપી હોય એવી ને એવી લખવી પડે. જોઈએ આપણે વ્યાખ્યા. દુનિયાના વિવિધ દેશો વચ્ચે જે આદાન પ્રદાન થાય છે અને આર્થિક ક્ષેત્રમાં જે આયાત નિકાસ થાય છે એના ઉપર રાજ્યનું નિયંત્રણ ઓછું હોય એને ઉદારીકરણ કહેવાય. આ એનો સામાન્ય અર્થ થઈ ગયો, સામાન્ય વ્યાખ્યા થઈ ગઈ. એના પછીનો ક્વેશ્ચન છે, ભારતમાં સ્વચ્છતા અભિયાનનો આરંભ ક્યારે અને કોના દ્વારા કરવામાં આવેલો? સ્વચ્છતા અભિયાન તમે ઘણી વખત જોયું હશે કે ભાઈ સ્કૂલો હોય તો એની અંદર સ્વચ્છતા અભિયાન હોય, ટૂંકમાં ગામડા હોય તો એની અંદર ઘણી વખત રોડ રસ્તાની સફાઈ થતી હોય, અને કોઈ દિવસ કોઈક આવતો હોય તો એ દિવસે જે રાજકારણીઓ હોય એ હાવણા લઈ લઈને ફોટા પડાવવા નીકળી ગયા હોય. તો આ છે શું, એનો પ્રારંભ ક્યારે થયો હતો અને કોના દ્વારા? જવાબ આવશે 2 ઓક્ટોબર 2014ના દિવસે પ્રારંભ થયો હતો અને વડાપ્રધાન હતા એ વખતે નરેન્દ્ર મોદી, જે હાલમાં છે, એટલે નરેન્દ્રભાઈ મોદી દ્વારા 2 ઓક્ટોબર 2014, 2 ઓક્ટોબર મતલબ કે ગાંધી જયંતિ, અને ગાંધીજીની સ્વચ્છતા થોડીક વધારે પ્રિય હતી, સમજાય છે, એટલે લોકો દ્વારા વડાપ્રધાન દ્વારા 2 ઓક્ટોબરથી સ્વચ્છતા અભિયાન છે એનો પ્રારંભ કરેલો. એના પછી પંડિત જવાહરલાલ નહેરુ છે એ પંચાયતી રાજ વિશે શું માનતા અથવા તો શું કહે છે? જવાબ આવશે પંચાયતી રાજને એક મહાન ક્રાંતિકારી પ્રયોગ તરીકે ઓળખાવતા. કોણ? જવાહરલાલ નહેરુ. ચલો એના પછીનો ક્વેશ્ચન છે, બાળ અપરાધ કોને કહેવાય? ઘણી વખત વ્યાખ્યા પૂછાય છે. જવાબ જોઈએ તો કે ભાઈ સામાન્ય રીતે 7 વર્ષથી લઈને 18 વર્ષની ઉંમર ધરાવતી વ્યક્તિ દ્વારા કોઈ ગેરકાનૂની અપરાધ કરવામાં આવ્યો હોય તો આને બાળ અપરાધ કહેવાય. ઘણી વખત એવું બને કે ભાઈ કોઈ નાની ઉંમરનું બાળક હોય એ ચોરી કરે, નાની મોટી અસામાજિક પ્રવૃત્તિઓમાં જોડાય અથવા તો કોઈ વ્યક્તિ દ્વારા દારૂની હેરફેરીમાં કોઈ વ્યક્તિ, નાનું બાળક સંડોવાયેલું હોય અથવા તો નાના મોટા ઝઘડા કોઈ થઈ ગયા હોય અથવા કોઈ વ્યક્તિને ઈજા પહોંચાડી હોય, તો ઘણી વખત એવું બને કે ભાઈ બાળક નાની ઉંમરથી અપરાધ તરફ વળી ગયું હોય, તો આ નાની ઉંમરથી બાળક અપરાધી પ્રવૃત્તિ તરફ વળે આને બાળ અપરાધ કહેવાય. સામાન્ય રીતે 7થી લઈને 18 વર્ષ સુધીનો સમયગાળો. એના પછીનો ક્વેશ્ચન આપેલો છે, સામાજિક સમસ્યાની વ્યાખ્યા આપો. અને વ્યાખ્યા હોય એટલે સ્પષ્ટ જ લખવી પડે. જોઈએ આપણે, સામાજિક સમસ્યા એટલે વ્યવહારના એવા પાસા અથવા પરિસ્થિતિ કે જેને સમાજના કે સમૂહમાં નોંધપાત્ર સંખ્યાના લોકો અનિચ્છનીય ગણતા હોય, મતલબ કે હારી ગણતા ન હોય, આને સામાજિક સમસ્યા કહેવાય. એના પછી શીખ ધર્મમાં 5 ક કોને કહેવામાં આવે છે? તો કેશ, કંદો, કડું, કચ્છ અને કિરપાણ. આ 5 જે ક છે એને શીખ ધર્મની અંદર 5 ક તરીકે ઓળખવામાં આવે છે. એના પછી વેરિયર એલ્વિન દ્વારા ભારતીય આદિમ જાતિની કલાની અંદર કયા બે વાદને દર્શાવ્યા છે? તો એક તો યથાર્થવાદ અને એક પ્રકૃતિવાદ. એટલે જવાબ આવશે યથાર્થવાદ અને પ્રકૃતિવાદ. ત્યાર પછીનો ક્વેશ્ચન છે, આદિવાસીઓને બંધારણની અંદર કયા નામે ઓળખવામાં આવે છે? જવાબ આવશે અનુસૂચિત જનજાતિ, જેને આપણે એસટી કહીએ છીએ, શેડ્યુલ ટ્રાઇબલ, રાઈટ, અનુસૂચિત જનજાતિ આદિવાસીઓને બંધારણની અંદર ઓળખવામાં આવે. એના પછી સશક્તિકરણ શબ્દનો ઉદ્ભવ ક્યારે થયો? તો સશક્તિકરણ શબ્દ છે એનો ઉદ્ભવ 1970ની અંદર થયો હતો. જવાબ આવશે 1970. અને એક વસ્તુ ખાસ, અહીંયા મેં જવાબ અમુક અમુક ટૂંકમાં લખેલા છે, પણ પરીક્ષાની અંદર તમારે ટૂંકમાં નથી લખવાના, આખા વાક્યમાં લખવાનું. જેમ કે સશક્તિકરણ શબ્દનો ઉદ્ભવ ઈસવીસન 1970માં થયો, આવી રીતે લખવાનું છે. ખ્યાલ આવે છે? ત્યાર પછી પશ્ચિમીકરણનો ખ્યાલ શ્રીનિવાસે પોતાના કયા પુસ્તકમાં આપ્યો? તો જવાબ આવશે આધુનિક ભારતમાં સામાજિક પરિવર્તન. આ પુસ્તક હતું, આની અંદર પશ્ચિમીકરણનો ખ્યાલ આપેલો છે. ચલો ત્યાર પછીનો ક્વેશ્ચન છે, અભૌતિક સંસ્કૃતિમાં કઈ કઈ બાબતનો સમાવેશ થાય? તો કે સાહેબ એમાં ચિત્રકલા છે, નૃત્યકલા છે, જ્ઞાન છે, ભાષા છે, આ બધું અભૌતિક સંસ્કૃતિમાં આવે. આના પછીનો ક્વેશ્ચન છે, નિસ્તેબે એક સામાજિક આંદોલનની વ્યાખ્યા આપી હતી, એ વ્યાખ્યા જણાવો. તો સામાજિક ચળવળ એક ચોક્કસ ધ્યેય હોય અને આ ધ્યેય સામાજિક માળખામાં પરિવર્તન લાવવાનું હોય, આવી એક વ્યાખ્યા એમણે આપી હતી. એના પછીનો ક્વેશ્ચન, ટીડીઓનું પૂરું નામ જણાવો. જવાબ આવશે તાલુકા ડેવલપમેન્ટ ઓફિસર. અહીંયા મેં ગુજરાતીમાં લખ્યું છે, પણ તમને અંગ્રેજીમાં લખો તો વધારે બેટર રહે, પણ જો ન આવડતું હોય અંગ્રેજીમાં તો લખી દેવાનું ગુજરાતીમાં તાલુકા ડેવલપમેન્ટ ઓફિસર. એના પછી દહેજ પ્રથા અધિનિયમ ક્યારે ઘડવામાં આવ્યો? તો દહેજ પ્રથા અધિનિયમ છે ને 1961માં ઘડવામાં આવ્યો હતો. આની અંદર જોગવાઈ એવી હતી કે ભાઈ ઘણી વખત કન્યા પક્ષ તરફથી વર પક્ષ કોઈક પ્રકારની ડિમાન્ડ કરે, ડિમાન્ડ મતલબ કે કોઈ વસ્તુ માંગે, આને દહેજ કહેવાય. તો એના માટે સરકારે 1961ની અંદર એક કાયદો ઘડ્યો હતો, જેને આપણે દહેજ પ્રથા અધિનિયમ કહીએ છીએ, જે 1961ની અંદર ઘડાયો હતો.
ત્યાર પછીનો ક્વેશ્ચન છે, સ્ત્રી ભ્રૂણ હત્યા કોને કહેવાય? જવાબ આવશે કે ભાઈ વિજ્ઞાન અને ટેકનોલોજીના કારણે સોનોગ્રાફીની મદદથી ગર્ભની અંદર રહેલા બાળકની જાતિનું પરીક્ષણ થઈ શકે કે એ સ્ત્રી છે કે પુરુષ. અને ગર્ભમાં રહેલું બાળક જો સ્ત્રી જાતિનું હોય તો ઘણી વખત એને ગર્ભની અંદર જ મારી નાખવામાં આવે, મતલબ કે ગર્ભપાત કરાવવામાં આવે, જેને સ્ત્રી ભ્રૂણ હત્યા કહેવાય. એના પછીનો ક્વેશ્ચન છે, લોકવિદ્યા એટલે શું? તો જવાબ આવશે લોકવિદ્યા એટલે લોકોએ પોતાના જીવન માટે જરૂરી એવી પોતે નિપજાવી કાઢેલી વિદ્યા કે જ્ઞાન, આને લોક સમાજની અંદર લોકવિદ્યા તરીકે ઓળખવામાં આવે છે. પછીનો ક્વેશ્ચન, ભારતના આદિવાસીઓના સંગીતના કયા કયા વાજિંત્રોનો સમાવેશ થાય? તો વાજિંત્રોની અંદર સૌથી પહેલા વાંસળી છે, સારંગી છે, તૂર છે, પછી તંબુરા છે, બીન, ઢોલ, મૃદંગ, આ બધા આદિવાસીઓના સંગીતના વાજિંત્રો છે. એના પછી ભારત સરકારે મંડલ પંચની ભલામણનો અમલ ક્યારથી કર્યો? તો 13મી ઓગસ્ટ 1990થી મંડલ પંચ છે એમની ભલામણનો એ લોકોએ અમલ કર્યો હતો. સેવાનું પૂરું નામ આપો. અગાઉ રિપીટ થયેલો ક્વેશ્ચન છે, એક વખત આવી ગયો છે. જવાબ આવશે સેલ્ફ એમ્પ્લોયડ વિમેન એસોસિએશન. ચલો ફટાફટ આગળ વધીએ. ઉદારીકરણની શરૂઆત ભારતમાં કઈ સાલમાં થઈ હતી? તો કે સાહેબ 1991ની અંદર ઉદારીકરણની નીતિ આવી હતી. જવાબ આવશે 1991. ત્યાર પછીનો ક્વેશ્ચન છે, વૈશ્વિકીકરણની પ્રક્રિયાએ કયા નવા આંદોલનને જન્મ આપ્યો? તો વૈશ્વિકીકરણની પ્રક્રિયાના કારણે મહિલાઓના આંદોલન અને માનવ અધિકારના આંદોલન છે એનો ઉત્પત્તિ થઈ હતી. એટલે કહી શકાય કે ભાઈ મહિલાઓના આંદોલન અને માનવ અધિકારના આંદોલનને જન્મ આપ્યો. એના પછી બ્રહ્મો સમાજની સ્થાપના કોણે કરી? બહુ સિમ્પલ, રાજા રામ મોહન રાય. પછીનો ક્વેશ્ચન, ડીડીઓનું પૂરું નામ જણાવો. જો હમણાં ટીડીઓનું આપ્યું હતું, તાલુકા ડેવલપમેન્ટ ઓફિસર, એવી રીતે ડીડીઓનું પણ પૂછાઈ શકે. તો જવાબ આવશે ડિસ્ટ્રિક્ટ ડેવલપમેન્ટ ઓફિસર, ગુજરાતીમાં એને કહેવાય જિલ્લા વિકાસ અધિકારી. એના પછી વીડીઓનું પૂરું નામ આપો. જવાબ આવશે વિલેજ ડેવલપમેન્ટ ઓફિસર, ગ્રામ વિકાસ અધિકારી, જેને તલાટી કમ મંત્રી પણ કહેવાય. ચલો એના પછી આપણે વાત કરીએ આગળ, બાળ અપરાધી કોને કહેવાય? પ્રશ્ન રિપીટ થયેલો છે કે ભાઈ 7 વર્ષથી લઈને 18 વર્ષની નીચે, 18 વર્ષની વચ્ચે કોઈ બાળકની ઉંમર હોય અને કોઈ ગેરકાનૂની વર્તન કરે તો આને બાળ અપરાધ કહેવાય. એના પછી અપરાધ કોને કહેવાય? તો પહેલાં બાળ અપરાધની વાત થઈ, હવે અપરાધનું કહે છે. અપરાધ કોને કહેવાય? તો કે સાહેબ અપરાધ એટલે સમાજમાં સભ્ય સત્તા દ્વારા અમલમાં મૂકવામાં આવેલ કાયદાઓનું ઉલ્લંઘન કરવામાં આવે તો આને અપરાધ કહેવાય. ઉદાહરણ તરીકે સાહેબ ગુજરાતની અંદર દારૂબંધીનો કાયદો અમલમાં છે અને તમે દારૂ પીતા હો, દારૂનું વેચાણ કરતા હોય, દારૂનું હેરફેરી કરતા હોય તો આને અપરાધ કહેવાય. સમજાય છે કે ભાઈ રાજ્ય સત્તા દ્વારા કોઈ કાયદો અમલમાં મૂક્યો અને એ કાયદાથી વિરુદ્ધ પ્રકારનું કોઈ વર્તન કરવામાં આવે તો આને અપરાધ કહેવાય.
પછી સામાજિક વિમુખતા એટલે શું? તો કે ભાઈ સામાજિક વિમુખતા એટલે જ્યારે વ્યક્તિ પોતાની જાત કે સમાજથી એક પ્રકારનું અળગાપણું અનુભવે ત્યારે આવી પરિસ્થિતિને સામાજિક વિમુખતા કહેવાય. કહેવાય ને કે ભાઈ સમાજથી આમ છૂટું પડી ગયું હોય, આ પ્રકારની વસ્તુ. ભારતમાં બૌદ્ધ ધર્મના ધાર્મિક સ્થાનો કયા કયા ક્યાં આવેલા છે? તો સારનાથ છે, સાંચી છે, બોધગયા છે, આ બધા બૌદ્ધ ધર્મના ધાર્મિક સ્થળો છે. આદિવાસીઓને બંધારણની અંદર કયા નામે ઓળખવામાં આવે છે? જવાબ આવશે અનુસૂચિત જનજાતિ. ઓલરેડી અગાઉ રિપીટ થયેલો ક્વેશ્ચન છે. ત્યાર પછીનો ક્વેશ્ચન છે, અનુસૂચિત જાતિ એટલે શું? તો બંધારણની અંદર અનુસૂચિત જાતિ માટે કોઈ સ્પષ્ટ વ્યાખ્યા નથી આપી, પણ એક કહી શકાય કે નામ આપવામાં આવેલું છે. જવાબ આપણે જોઈએ એટલે ખ્યાલ આવશે કે ભાઈ અનુસૂચિત જાતિ એટલે કોઈ એક જાતિ કે જ્ઞાતિ માટે વપરાતું નામ નથી, પરંતુ કેટલીક જ્ઞાતિઓને એમના સામાજિક, આર્થિક અને શૈક્ષણિક પછાતપણાના કારણે એક જૂથમાં ભેગા કરી અને જે વર્ગ હેઠળ યાદી બનાવી છે એને અપાયેલું એક સમૂહવાચક નામ છે. ત્યાર પછી રેણુકા પામેયા દ્વારા આપેલી સ્ત્રી સશક્તિકરણની વ્યાખ્યા આપો. જવાબ જોઈએ, મહિલા સશક્તિકરણ એટલે સામાજિક ન્યાય અને સમતા, મહિલાઓની સ્વતંત્ર ઓળખ અથવા એને માનવીના રૂપમાં સ્વીકાર થવો, એને મહિલા સશક્તિકરણ કહેવાય. પછીનો ક્વેશ્ચન, એમ એન શ્રીનિવાસે પોતાના કયા પુસ્તકમાં સંસ્કૃતિકરણનો ખ્યાલ આપ્યો છે? પ્રશ્ન રિપીટ થઈ ગયો છે. સંસ્કૃતિકરણનો ખ્યાલ આધુનિક ભારતમાં સામાજિક પરિવર્તન નામના પુસ્તકમાં આપેલો છે. એના પછીનો છે ક્વેશ્ચન, ક્વેશ્ચન નંબર 44, ઉદારીકરણ એટલે શું? તો કે સાહેબ ઉદારીકરણની નીતિ એટલે ખાનગીકરણની નીતિ. ઉદારીકરણ એટલે સરકારની ઉદ્યોગની સ્થાપના અને વિકાસ અંગેની હસ્તક્ષેપ વગરની નીતિ, એને ઉદારીકરણ કહેવાય. એના પછીનો ક્વેશ્ચન, બ્રૂમ અને સેઝનિકના મતે સામાજિક આંદોલન એટલે શું? તો જવાબ આવશે લોકોનું સામૂહિક પગલું જ્યારે સંગઠિત, લાંબા સમય સુધી ચાલે એવું હોય અને એ ત્યારે એવા સામૂહિક પગલાં છે એના સામાજિક આંદોલન તરીકે ઓળખવામાં આવે છે. પછી ભારતના કયા પ્રાચીન ગ્રંથોની અંદર ગ્રામ સભાનો ઉલ્લેખ જોવા મળે છે? બહુ ઇઝી ક્વેશ્ચન છે. તો કે ભાઈ ઋગ્વેદ છે, મનુસ્મૃતિ છે, ધર્મશાસ્ત્ર છે, ઉપનિષદ છે, આ બધાની અંદર ગ્રામ સભાનો ઉલ્લેખ જોવા મળે છે. એના પછીનો ક્વેશ્ચન, બાળ અપરાધી કોને કહેવાય? રિપીટ થયેલો ક્વેશ્ચન છે, મતલબ કે પરીક્ષામાં પૂછાવાની સંભાવના છે. અત્યાર સુધી 3 થી 4 વખત અગાઉના વર્ષોમાં આવી ગયેલો પ્રશ્ન છે. જોઈએ, 7 વર્ષથી 18 વર્ષની વચ્ચેની ઉંમર ધરાવતી વ્યક્તિ જ્યારે કોઈ ગેરકાનૂની વર્તન કરે તો આને બાળ અપરાધ કહેવાય. પછીનો ક્વેશ્ચન છે, એચઆઈવીનું પૂરું નામ જણાવો. એચઆઈવી શબ્દનો પૂરો અર્થ જણાવો. જવાબ આવશે human immunodeficiency virus, human immunodeficiency virus. પછી સંસ્કૃતિ એટલે શું? તો કે સંસ્કૃતિ એટલે કોઈ એક પ્રજાની લાક્ષણિક જીવન રીતિ. ભારતીય સંસ્કૃતિ એટલે માનવતા, સહિષ્ણુતા, વિશાળતા, એકતા, બિનસાંપ્રદાયિકતા અને સાતત્યના લક્ષણો ધરાવતી સંસ્કૃતિ.
લિંગ પ્રમાણ એટલે શું? તો કે સાહેબ, દર 1000 પુરુષોએ સ્ત્રીઓની સંખ્યા છે એને આપણે લિંગ પ્રમાણ તરીકે ઓળખીએ છીએ. સૌથી વધારે કેરળ રાજ્યમાં છે 1084. સંસ્કૃતિકરણનો ખ્યાલ કોણે આપ્યો? જવાબ આવશે એમ.એન. શ્રીનિવાસ પોતાના પુસ્તક ભારતની અંદર સામાજિક પરિવર્તન નામનું પુસ્તક છે એની અંદર આપ્યો હતો. એના પછી પશ્ચિમીકરણનો પ્રારંભ ક્યારથી થયો? જવાબ આવશે પશ્ચિમીકરણનો પ્રારંભ યુરોપિયન પ્રજાના સંપર્કથી થયો. એના પછી WWWનું પૂરું નામ જણાવો. જવાબ આવશે વર્લ્ડ વાઇડ વેબ. ત્યાર પછીનો ક્વેશ્ચન છે, ગુજરાતમાં સંચાર માટે અન્ય કયા કયા શબ્દ પ્રયોજવામાં આવે છે? તો સંદેશાવ્યવહાર, પ્રત્યાયન, કમ્યુનિકેશન, આ બધા શબ્દોનો ઉપયોગ થાય. કમ્યુનિકેશન જો કે અંગ્રેજી છે, પણ સંદેશાવ્યવહાર, પ્રત્યાયન આ બે શબ્દ ગુજરાતી છે. સમૂહ સંચાર માધ્યમોના કોઈ પણ બે પ્રકાર જણાવો. તો પરંપરાગત સમૂહ સંચાર માધ્યમ અને આધુનિક સમૂહ સંચાર માધ્યમ, આ બે પ્રકાર પડે. પછી PTIનું પૂરું નામ, તો પ્રેસ ટ્રસ્ટ ઓફ ઇન્ડિયા એનું પૂરું નામ થયું. પછીનો ક્વેશ્ચન, કયા પ્રકારનું આંદોલન નૈતિકતા સાથે જોડાયેલું હોય? તો નૈતિકતા સાથે સુધારાવાદી સામાજિક આંદોલન જોડાયેલું હોય. એના પછીનો ક્વેશ્ચન છે, વિરોધાત્મક સામાજિક આંદોલન એટલે શું? તો વિરોધાત્મક સામાજિક આંદોલન એટલે કે જ્યારે સમાજની અંદર પરંપરાગત વ્યવસ્થાને દૂર કરી અને નવી વ્યવસ્થા સ્થાપિત કરવામાં આવે અને લોકોને પસંદ ન પડે અને જે આંદોલન થાય એને વિરોધાત્મક સામાજિક આંદોલન કહેવાય, જેને આપણે વિરોધ કરવો કહીએ. પછીનો ક્વેશ્ચન છે, પ્રતિરોધાત્મક સામાજિક આંદોલન ઉદાહરણ આપો. તો કે સાહેબ, નર્મદા બંધ વિરોધી આંદોલન છે, ભાષા વિરોધી આંદોલન છે, આ બધા પ્રતિરોધાત્મક આંદોલન કહેવાય. પછી તાલુકા પંચાયતના પ્રમુખ કોણ બને? તો કે તાલુકા પંચાયતની અંદર ચૂંટાયેલા સભ્ય હોય એમાંથી ચૂંટણી થાય અને એમાંથી બહુમતીથી ચૂંટાયેલા સભ્યમાંથી એક વ્યક્તિ છે એ પ્રમુખ બને. ગામના વિકાસ અને વહીવટનું મુખ્ય કામ કોણ કરે? તો ગામના વિકાસ અને વહીવટનું મુખ્ય કામ છે એ સરપંચ કરે અને વહીવટનું કામ છે તલાટી કમ મંત્રી કરે. પછીનો ક્વેશ્ચન, યુવા અજંપાનો અર્થ આપો. તો યુવા વર્ગના માણસોમાં ધ્યેય પ્રાપ્તિની વંચિતતાથી જે અસર ઉત્પન્ન થાય છે, જે અસંતોષ ઉત્પન્ન થાય છે, આને યુવા અજંપો કહેવાય. વિશ્વ એઇડ્સ દિવસની ઉજવણી ક્યારે કરવામાં આવે છે? તો 1 ડિસેમ્બર છે ત્યારે વિશ્વ એઇડ્સ દિવસની ઉજવણી કરવામાં આવે છે. બૌદ્ધ ધર્મનું ધાર્મિક પુસ્તક કયું છે? અવેસ્તા છે એ બૌદ્ધ ધર્મનું ધાર્મિક પુસ્તક છે. સોરી, અહીંયા ત્રિપિટક આવશે. ત્રિપિટક છે એ બૌદ્ધ ધર્મનું ધાર્મિક પુસ્તક છે. અનુસૂચિત જાતિનું સૌથી ઓછું પ્રમાણ કયા કયા રાજ્યમાં જોવા મળે છે અને કેટલા ટકા? તો સૌથી ઓછું પ્રમાણ છે એ અનુસૂચિત જાતિનું ગુજરાત છે, આ બધા રાજ્યની અંદર જોવા મળે છે. જાદુના પ્રકાર એના નામ જણાવો. તો બે, કાળો જાદુ અને સફેદ જાદુ. સાયકલ સહાય યોજનાનો લાભ કોને આપવામાં આવે છે? તો જવાબ આવશે બહેનોને, છોકરીઓને.
પછી સંસ્કૃતિનું સામાન્યીકરણ કઈ પ્રક્રિયાથી થાય? જવાબ આવશે વૈશ્વિકીકરણની પ્રક્રિયાથી. એના પછીનો ક્વેશ્ચન, વિશ્વમાં સૌપ્રથમ પ્રિન્ટિંગ પ્રેસનો પ્રારંભ ક્યાં અને કોને કર્યો? તો જર્મનીમાં ગુટેનબર્ગ દ્વારા 1940ની અંદર શરૂઆત થયેલી. ભારતમાં રંગીન ટેલિવિઝનનો પ્રારંભ ક્યારે થયો? તો કે 1982ની અંદર રંગીન ટેલિવિઝનનો પ્રારંભ થયો હતો. પંચાયતી રાજનું ત્રિસ્તરીય માળખું કઈ સમિતિએ આપેલું? જવાબ આવશે બળવંતરાય મહેતા સમિતિએ. એના પછીનો ક્વેશ્ચન છે, બોસ્ટલ શાળાની સૌપ્રથમ સ્થાપના ક્યાં થઈ હતી? તો બોસ્ટલ શાળાની સ્થાપના 1902ની અંદર ઇંગ્લેન્ડના બોસ્ટલ નામના શહેરમાં થઈ હતી. HIV શબ્દનો પૂરો અર્થ આપો. અગાઉ પૂછાઈ ગયેલો શબ્દ છે human immunodeficiency virus. Honour killing કોને કહેવાય? તો જવાબ આવશે મહિલાઓ દ્વારા કોઈ કાર્ય કે પ્રવૃત્તિઓના કારણે સમગ્ર પરિવાર પોતાનું ગૌરવ હણાયું હોય અને શરમજનક સ્થિતિમાં મુકાયું હોય આવી અનુભૂતિ થાય ત્યારે ઘરના સભ્ય દ્વારા જ, પરિવારના સભ્ય દ્વારા જ મહિલાની હત્યા કરવામાં આવે અને ઓનર કિલિંગ કહેવાય. તો આટલા પ્રશ્ન છે એ તમારે પરીક્ષાની અંદર બી વિભાગની અંદર તૈયાર કરવાના છે. 74 જેટલા ક્વેશ્ચન થયા. આટલા પ્રશ્ન કરી નાખો એટલે આમાંથી 10 માર્કના ક્વેશ્ચન આવી ગયા તમારે. કેમ કે 10 ક્વેશ્ચન લખવાના હોય, 10 પ્રશ્નો લખવાના હોય બી વિભાગની અંદર, તો બી વિભાગની અંદર આ 74 ક્વેશ્ચન કરી નાખો એટલે એમાંથી તમારા ઓલમોસ્ટ બધા ક્વેશ્ચન આવી ગયા. આની બહાર જવાની હવે સંભાવના છે નહીં. અને PDF પણ તમને મળી જ જાય છે, એટલે PDF પણ ત્યાંથી તમે જવાબ સાથે વાંચી શકશો. ઓકે, તો હવે સી વિભાગના જે ક્વેશ્ચન છે એ સી વિભાગના ક્વેશ્ચન આપણે જવાબ સાથે સમજૂતી સાથે મૂકવાના છીએ. ત્યાં સુધી એ વિભાગ બી વિભાગનું રિવિઝન કર્યા રાખો, PDF વાંચ્યા રાખો અને ઝડપથી જ આપણે સી વિભાગ સુધી વિડીયો અપલોડ કરી દઈશું. ઓકે, તો મળીએ છીએ નવા વિડીયો સાથે. જય હિન્દ, જય ભારત.